સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે ચણાની દાળના એકદમ ટેસ્ટી ટેસ્ટી પકોડા, જે વરસાદની ઋતુમાં ગરમ ગરમ બનાવીને ખવાય તેવા. અહીંયા આગળ મેં એક વાડકી જેટલી ચણાની દાળ લીધી છે અને તેને પણ મેં બેથી ત્રણ કલાક સુધી પલાળીને રાખી હતી અને તેનું પાણી કાઢીને એકદમ સરસ રીતે ધોઈને રાખી છે. અને અહીંયા આગળ મેં એક ડુંગળી લીધી છે, તે પણ મેં એકદમ ઝીણી ઝીણી સમારી નાખી છે. અહીંયા આગળ મેં પાંચ છ મરચાં લીધા છે લીલા અને તે પણ એકદમ બારીકીથી સમારી નાખ્યા છે. અને અહીંયા આગળ મેં લીલા ધાણા લીધા છે. અહીંયા આગળ મેં ત્રણથી ચાર ચમચી જેટલો રવો લીધો છે મોટો. તો હવે ચાલો બનાવીએ આપણે એકદમ ટેસ્ટી ટેસ્ટી ચણાની દાળના પકોડા. તો ચાલો બનાવીએ. હવે આપણે આ દાળને જે પલાળી હતી તેને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણી આ ચણાની દાળ મિક્સરમાં એકદમ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. થોડી અંદર ચણાની દાળ પણ રહેવા દીધી છે, એટલે આવી રીતે આપણે મિક્સરમાં તેને ગ્રાઇન્ડ કરી નાખી છે. તો એકદમ સરસ રીતે આપણી દાળ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધી છે. તેને આપણે અંદર પાણી નથી નાખ્યું અને તમે જોઈ શકો છો કે અમે ચણાની દાળ થોડી રહેવા દીધી છે અને એકદમ ભભરી તરીકે ગ્રાઇન્ડ કરી નાખી છે. તો ચલો હવે આપણે બધા મસાલા નાખી દેવાના છે અને બેટર તૈયાર કરી દેવાનું છે. તો ચાલો કરી દઈએ. સૌથી પહેલાં આપણે જે રવો લીધો હતો તે તેમાં મિક્સ કરી દેવાનો છે અને તેના પછી આપણે જે લીલા મરચાં લીધા હતા તે પણ આપણે તેમાં ઉમેરી દેવાના છે. અને ત્યાર પછી આપણે એક ચમચી જેટલો ઓરેગાનો લીધો છે તે પણ આપણે તેમાં નાખી દેવાનું છે. અને બે ચમચી જેટલી ચીલી ફ્લેક્સ લીધા છે તે પણ આપણે તેમાં નાખી દેવાના છે. અને તેના પછી આપણે ડુંગળી પેલી ઝીણી સમારી હતી એકદમ બારીક તે પણ આપણે તેમાં ઉમેરી દઈશું. અને ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે તેમાં નાખી દેવાનું છે. અને હવે આપણે તેમાં ધાણા પણ નાખી દેવાના છે અને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે આ બધું નાખી દીધું છે, ત્યાર પછી આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું.
અને હવે આપણે છેલ્લા ખાવાનો સોડા પણ આપણે નાખી દેવાનો છે. મેં અહીંયા ગળી ચપટી જેટલો ખાવાનો સોડા લીધો છે, તે પણ આપણે તેમાં ઉમેરી દઈશું અને ફરીથી આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. આમાં મેં બિલકુલ પણ પાણી નથી નાખ્યું, તો તમે જોઈ શકો છો. તો હવે ચાલો આપણે પકોડા બનાવી દઈએ. આ રીતે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે પકોડાને તરી દેવાના છે. તમે પકોડા પણ બનાવી શકો છો અને જે પેલી ગોળ ટીકડી આવે છે તે પણ તમે બનાવી શકો છો. તો અહીંયા આગળ આપણે ટીકડી બનાવી દઈશું. હવે આપણી ચણાની દાળની ટીકડી એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે. જો કેટલી સરસ લાગે છે. તમે એને વરસાદના સિઝનમાં એક વખત જરૂરથી બનાવજો, એકદમ ટેસ્ટી લાગશે. એક વખત ખાશો ને તો ઘડે ઘડે આ જ બનાવવાનું મન થશે. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી.